Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં ઠેર ઠેર ધુમ્મસ જોવા મળ્યું. ધુમ્મસને લીધે હાઈવે ઉપર ટ્રાફિક યાતાયાતમાં અસર પડી હતી, કારણ કે ધુમ્મસને લીધે થોડા અંતરે પણ જે વાહનો ચાલતા હોય એની લાઇટો ચાલવાને કારણે તેઓ અરસપરસ એક વાહનોને જોઈ શકે એ પ્રકારની પરિસ્થિતિ. વિઝન પણ ઘટી ગયું હતું, વિઝિબિલિટી છે તેની પર અસર થઈ હતી. એને લીધે ટ્રાફિક છે તે એકદમ સ્લો થઈ ગયો, ધીમી થઈ ગઈ હતી વાહનોની ગતિ. બોડેલી ટાઉનના અલીપુરા ચોકડી પરના તમે દ્રશ્ય જુઓ કે અલીપુરા ચોકડી પર ધુમ્મસ ક્ષિતિજ પર આપણે જોઈએ તો સફેદ સફેદ જે ધુમ્મસ છવાયેલું છે એ નજરે પડે છે. આ પ્રકારની પરિસ્થિતિને લીધે વહેલી સવારે જ્યારે આઠ વાગ્યાના આ દ્રશ્ય છે તે સમયે હજી બોડેલીનું જનજીવન ધબકવાનું શરૂ થયું હતું અને તરત જ ધુમ્મસની ચાદર ઓઢી લીધી. વ્હાઇટ ચાદર ઓઢી લીધા સફેદ સફેદ વાતાવરણ વચ્ચે આ અલીપુરા ચોકડી પરનું તમે દ્રશ્ય જુઓ. છોટાઉદેપુર રોડ, અલીપુરા ચોકડી, છોટાઉદેપુર રોડ, ક્ષિતિજ પર સફેદ સફેદ ધુમ્મસ જે દેખાઈ રહ્યું છે અને એને લીધે વિઝિબિલિટી હાઈવે પર ઘટી ગઈ હતી. વાહનો જે જઈ રહ્યા હતા થયા હતા ટ્રાફિકમાં. જિલ્લાના બીજા પણ દ્રશ્યો આપણે જોઈશું.
પેલા સરકારને બધા આવે
Narmada canal, Naswadi.